Bhavnagar જિલ્લાના ઘોઘા તાલુકામાં અષાઢી બીજની ઉજવણી કરવામાં આવી. અષાઢી બીજના દિવસે દેશભરમાં ભગવાન જગન્નાથની રથયાત્રા અને પૂજા અર્ચના કરવામાં આવે છે, પરંતુ ભાવનગર જિલ્લાનું એક એવું ગામ છે કે જ્યાં અષાઢી બીજના દિવસે સમગ્ર ગામ દરગાહ અને મંદિરે દર્શન માટે જાય છે. ભાવનગર જિલ્લાના ઘોઘા ગામની અષાઢી બીજ પર્વની એક અનોખી પરંપરા માનવામાં આવે છે, જ્યાં પાગડસા પીરને મલીદો અને શ્રીફળ તેમજ મહાકાળી માને લાપસી અને શ્રીફળનો પ્રસાદ ધરવામાં આવે છે. અષાઢી બીજના દિવસે સવારથી સાંજ સુધી આખું ગામ દરગાહ અને મંદિર પર મોટી સંખ્યામાં ઉમટી પડે છે. ઘોઘામાં વર્ષો જૂની પરંપરા અનુસાર ગામના સમસ્ત હિન્દુ સમાજ દ્વારા અષાઢી બીજ પર્વની અનોખી ઉજવણી કરવામાં આવે છે. જૂની લોકવાયકા મુજબ વર્ષો પૂર્વે ઘોઘા ગામમાં ભયંકર દુષ્કાળ પડ્યો. એવા સમયે ગામના પાદરમાં આવેલ સોનારિયા તળાવના કાંઠે બિરાજમાન મહાકાળી માતા તેમજ પાગડસા પીરની જગ્યામાં ગ્રામજનો દ્વારા માનતા રાખવામાં આવી, જેને લઈને ભરપૂર વૃષ્ટિ થતા આ માનતા ફળી હોય, જેને લઈને દર વર્ષે અષાઢી બીજના રોજ ઘોઘાના સમસ્ત હિન્દુ સમાજના લોકો દ્વારા અહીંયા વાજતે ગાજતે ધૂન લઈ જવામાં આવે છે અને પહેલા પાગડસા પીરની દરગાહે મલીદો અને શ્રીફળનો પ્રસાદ ચડાવવામાં આવે છે. ત્યારબાદ મહાકાળી માતાજીના મંદિરે ધજા, શ્રીફળ અને લાપસીનો પ્રસાદ ચડાવવામાં આવે છે. લોકો શીશ ઝુકાવી દર્શન કરી પ્રસાદ ગ્રહણ કરી લોકો શીશ ઝુકાવી દર્શન કરી પ્રસાદ ગ્રહણ કરી સારા સૌભાગ્યની કામના કરે છે. આ અનોખો લહાવો ખરેખર જોવાલાયક હોય છે, જ્યારે ઘોઘા ગામના દરેક વ્યક્તિ આ પર્વને ઉત્સાહથી મનાવે છે. Ashwin Solanki, G news, Bhavnagar.